જય શ્રી રામ, જય માતાજી.
દોડાય તો દોડશે હો ફૂલ.
આજે સવારમાં પછી રોજીને છૂટી કરી.
લે.
જોવા જ ફૂફાડે ફૂફાડા મારે આખો વિડીયો જોજો, કેમ કે આજ તો ફૂલ દોડવાના જ મૂડમાં હતી. નાખોરાના ફૂફાડે ફૂફાડા જ તે એક ધારા મારે છે આજે.
આન પર, આન પર, આન પાથી આમ કાઢ, એમ એમ ન્યા નહીં. એ આમ જાહે, અહીં ભટકા હે ટેલર આર. બા આન પાદ રેજે, આમ જ દોડાય. બસ બસ હવે. હાલ. એટલામાં જ રાખ, આઈન પાદ રે, હું આઈન પાથી આવશે, અહીં આડો રે. ના ના, ન્યા ના બાંધો. નો ભલે ને જાય તો ક્યાં જાય? લે હાલો. ભલે જાતી. લે.